આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જઈ રહ્યા હતા કૃષ્ણ ભગવાનના મંદિરે. તમને ત્યાં જઈને દર્શન કરાવું, બ્લોગમાં જોડાયેલા રહેજો. હેડો કૃષ્ણ ભગવાનના મંદિરે. જોઈ લો મિત્રો, આપણે દર્શન કરવા કૃષ્ણ ભગવાનના નીકળી ગયા છે. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બધું બતાવીશ.
Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
જોઈ શકો છો મિત્રો, આપણે કઠવાડા ગામમાં આવી ગયા હતા. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવીશ કે
Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
જોઈ શકો છો મિત્રો, આપણે મંદિરે પહોંચવા આવ્યા છે. હવે થોડીક સમયમાં મંદિરે પહોંચી જશે. બ્લોગમાં જોડાયેલા રહેજો તમે. જોઈ શકો છો મિત્રો, આપણે ગેટની અંદર વળી ગયા છે. હવે તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બધું બતાવીશ.
Me, but I managed for our story. Baby, don't be sorry for me. Gonna just perfect story.
જોઈ શકો છો મિત્રો, આપણે ભાઈબંધો છે, આપણે બધા ભેગા મળીને આવેલા કૃષ્ણ ભગવાનના મંદિરે દર્શન કરવા. જોઈ શકો છો, બ્લોગમાં જોડાયેલા રહીજો, હું તમને બધું બતાવીશ મિત્રો. શકો છો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરે, તમને બતાવીશું.
જોઈ શકો છો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છે. હવે મંદિરે જઈને તમને દર્શન કરાવીશ.
જો આજુબાજુનું લોકેશન જોઈ શકો છો મિત્રો. આ આપણે વિપુલભાઈ છે, જોઈ શકો છો મિત્રો. આપણા આનંદભાઈ છે, પેલા ભાવેશભાઈ છે, જોઈ શકો છો મિત્રો. બ્લોગમાં જોડાયેલા રહીને હું તમને બતાવીશ. હેલો મિત્રો, આપણે ત્યાં દર્શન કરી લઈએ હવે કૃષ્ણ ભગવાનના મિત્રો. બ્લોગમાં જોડાયેલા રહીજો મિત્રો.
તને કહું દુજણે તારી દયા બહુ.
જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા મંદિરની અંદર મિત્રો. જોઈ શકો છો મિત્રો, બ્લોકમાં આપણે દર્શન કરી લઈએ કૃષ્ણ ભગવાનના. તમે દર્શન કરી લો મિત્રો કૃષ્ણ ભગવાનના, જોઈ શકો છો.
અગવડ દૂર કરી બધી સગવડ તે આપી, ઓ ભાગ્યાના ભેરું તે બોયડી બે
જોઈ શકો છો મિત્રો, મંદિર કેટલું સરસ છે, જોઈ શકો છો મિત્રો.
પગથિયા છપ્પન જડે પાપણા રે મોહનને મળીને
તો મિત્રો, આ બાજુ જમવાનું છે. આવો તમે એકવાર મંદિરે આવો, તમને આનંદ આવશે, ખૂબ મજા આવશે મિત્રો. જોઈ લો લોકેશન, જોઈ લો મિત્રો તમે બધું, કેટલું સરસ લોકેશન છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. અહીંનું લોકેશન કેટલું મસ્ત છે, જોઈ શકો છો મિત્રો. લોકેશન કેટલું સરસ છે, તમે આવજો એકવાર, તમને આનંદ આવશે. આ બાજુ બગીચો છે, જોઈ શકો છો મિત્રો. હાલ બંધ છે બગીચો, પાણી ભરાઈ ગયું છે એટલે. જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ લોકેશન છે. તમે આવજો મંદિરે, તમને આનંદ આવશે.
કરમ હોય લઈ
જોઈ શકો છો મિત્રો, મંદિર કેવડું છે.
કોથળા.
પેલા ભાઈ આપણે વિપુલભાઈ છે, જોઈ શકો છો મિત્રો.
અંતર ના રાખે જેને
આ ભાવેશભાઈ છે, જોઈ શકો છો મિત્રો.
એ ભવમાં ભૂલા ના પડે.
જય માતાજી મિત્રો, આટલે આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. હવે મળીએ બીજા બ્લોગમાં. આપણે રાજા મેલોડી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
Fire went out, lights went down. When you feel lost in your shadow.